હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બે સ્વાગત ગીત. પ્રવૃત્તિ નંબર બેની સંપૂર્ણ સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ છે એમ ગણીને તમારી જાતે પ્રવૃત્તિ કરી અને જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ સાતની પ્રવૃત્તિ નંબર બે સ્વાગત ગીત. અહીં તમારે તમારી શાળા, ગામ કે અન્ય સંસ્થાઓના કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત ગીત રજૂ થતાં તમે જોયું હશે. આવા સ્વાગત ગીતમાં પધારેલા લોકોને સન્માન આપવાનો ભાવ રજૂ થતો હોય છે. તમે પણ કદાચ તમારી શાળાના કાર્યક્રમમાં આ પ્રકારના સ્વાગત ગીતની રજૂઆતમાં ભાગ લીધો હશે. અહીં તમારે તમારી શાળામાં ગવાતા સ્વાગત ગીત સિવાય અન્ય સ્વાગત ગીતને શોધીને લખવાનું છે. આ માટે શાળાના કલા શિક્ષક, અન્ય શાળાના મિત્રો, પુસ્તકાલય વગેરેનો ઉપયોગી થશે. લખેલ સ્વાગત ગીત શાળાના બુલેટિન બોર્ડ પર અથવા વર્ગ સમક્ષ રજૂ કરશો. સ્વાગત ગીત લખ્યા બાદ તેની દરેક પંક્તિનો ભાવાર્થ ગદ્ય સ્વરૂપે લખવા પ્રયત્ન કરવાનો છે. પ્રવૃત્તિ શરૂ કરીએ તો હું અહીં એક સ્વાગત ગીત લખું છું. તમે તમને મનગમતું સ્વાગત ગીત લખી શકો છો. આવો આવો મોંઘેરા મહેમાન આવો, અમારા દ્વાર ખુલ્લા છે, તમારા આગમન પાવો. દીપ પ્રગટાવી આરતી ઉતારીએ, તમારા સ્વાગતમાં ગુલાલ ધૂળ ઉડાવીએ. મીઠાઈ ખવડાવી શરબત પીવડાવીએ, તમારા આગમનથી ખુશીઓ છલકાવીએ. આપના આશીર્વાદથી ઘર ઘર ઝળહળે, તમારા સાથે મળી સુખ શાંતિ ઝળહળે. વિદાય લેતી વખતે દુઃખ થાય છે અમને, પણ આશા છે ફરી મળશો અમારા દેશમાં. આવો આવો મોંઘેરા મહેમાન આવો, અમારા દ્વાર ખુલ્લા છે, તમારા આગમન પાવો. સ્વાગત ગીતનો ભાવાર્થ જોઈએ તો આ ગીત મહેમાનોને આવવાનું આમંત્રણ આપે છે અને તેમના આગમનની ખુશી વ્યક્ત કરે છે. મોંઘેરા મહેમાન આ શબ્દ સમૂહ મહેમાનો પ્રત્યે આદર અને પ્રેમ દર્શાવે છે. આ ગીત મહેમાનોના સ્વાગત માટે પરંપરાગત રીતોનું વર્ણન કરે છે. દીપ પ્રગટાવવો અને આરતી ઉતારવી એ દેવી સ્વાગતનું પ્રતીક છે. ગુલાલ અને ધૂળનો ઉપયોગ શુભેચ્છા અને આશીર્વાદનું પ્રતીક છે. આ ગીત મહેમાનોનું સત્કાર કરવા માટે ખાવા પીવાની વ્યવસ્થાનું વર્ણન કરે છે. મીઠાઈ અને શરબત આપવું એ મહેમાનો પ્રત્યે આદર અને ઉદારતાનું પ્રતીક છે. આ ગીત મહેમાનોના આશીર્વાદની મહત્વતા પર ભાર મૂકે છે. તેઓ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવાની શુભકામના વ્યક્ત કરે છે. આ ગીત મહેમાનોના વિદાય લેવાની ઉદાસી વ્યક્ત કરે છે. તેઓ ફરીથી આવવાની આશા વ્યક્ત કરે છે. આ ગીત દ્વારા ગુજરાતી સંસ્કૃતિમાં મહેમાનોનું સ્વાગત કરવાનું મહત્વ અને તેમના પ્રત્યેનો આદર અને પ્રેમ સ્પષ્ટપણે પ્રગટ થાય છે. આ રીતે તમે સ્વાગત ગીત લખશો અને તેની પંક્તિઓનો ભાવાર્થ સમજાવશો.
અહીં આપણી પ્રવૃત્તિ નંબર બે પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાતના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.